પેલી સતી નારીને ગણિકારે બે રંગે રૂપે
એક છે.
પેલી સતી નારીને
ગણકારે રંગે રૂપે એક છે. સતી નારી, સતી નારી સેવા થકી ઓળખાય રે, ભવના ફેરા નહીં રે મટે.
મારા આત્માને ઓળખા
વિના રે ના ફેરા નહીં રે મટે, નહીં રે મટે.
ભગવાન ભજન એવું કહે, રંગ રૂપની બાબતમાં ન પડો ભગવાન, ગુણની બાબતમાં પડો ને ગુણે ખબર પડે. આ હંસલો ને
બગલો રે
બે રંગે રૂપે
એક છે.
બેનો એકદમ વ્હાઈટ, એકદમ સફેદ વાન છે, બેનું સ્વરૂપ એવું, બેની હાલ ચાલ બધું આમ સેમ સેમ, બધું એક સરખું, પણ બેના આહાર જેવો. એક હંસ છે જેને દૂધ અને પાણી ભેગું કરીને આપો તો દૂધ પી જાય પાણી પીડ્યું રહે, એટલો વિવેક જેનામાં. અને એક બગલો છે, બેઠો હોય જમનાજીમાં પણ ગોતતો એમાં છે, બેઠો હોય એમ ગંગાજીના કિનારા ઉપર, પણ ગંગાજીના કિનારે કોઈક કાજુ બદામ નાખે તો ન્યાય એનો જીવ ન જાય, ક્યાંક મરી ગયેલું પડ્યું હોય તો ત્યાં એ દોડ્યો દોડ્યો જાય. કેમ? એનો આચાર છે ભગવાન, આચાર પ્રભવો ધર્મ. અને એટલા માટે હું કહું વારા ઘડીએ કે તમારો આહાર તમારી ઓળખ છે. તમે શું ખાઓ છો એની ઉપરથી તમારા સંસ્કારો નક્કી થાય. એટલા માટે જ્યાં ત્યાં ન ખાવું, જેમ ત્યાં ન ખાવું, જેવું તેવું ન ખાવું, જેની તેની સાથે ન ખાવું. યાદ રાખો, આ ચાર વસ્તુ 100 વર્ષ જીવાડે તમને. હાવ સીધો સિદ્ધાંત છે. બાફેલું ન ખાવ, પકાવેલું ખાઓ, હા, રાંધેલું ખાઓ. હા, ગેસનું તો હવે નાનો પાડી ગઈ, પણ ચૂલે જે પાકે એમાં અને ગેસે જે પાકે એમાં બહુ ફેર હોય ભગવાન. ગેસનો અગ્નિ છે એ વાદળી કલરનો છે, એ અગ્નિ છે એ મેલો છે, એટલે એ જે પાકે છે એ પરાણે પાકેલું છે. રોટલીને ફૂલાવવું ન હોય પણ બટન આમ કરે તો અંદર કાચી રહીને બહાર દડા જેવી થઈ જાય. ફૂલાવવું નહીં પણ પરાણે ફૂલાવે, પછી કાચી ગઈ પેટમાં જાય. અને ઓલો રોટલો ભાઈ 10-15 મિનિટ આમાં માડાવડો થાય અને એ ચૂલે ચડેલો હોય એ જ એના પેટમાં જાય ભગવાન. એને એને પાર વાર લાગે, એને પચતાય વાર લાગે, અને એ જેને ખાધો એને મરતાય વાર લાગે.
એટલે આચાર શુદ્ધિ બહુ જરૂરી છે. દાદા ભીષ્મ કહે કે તને એવું લાગે છે યુધિષ્ઠિર, આ તું એમ કહેશો કે તે બધાને મારી નાખ્યા? હા, સારું કર્યું લે, મને તેમ કે બીજા કોઈ કે ના ના દાદા મેં જ માર્યા. દાદા ભીષ્મે કીધું કે એક કામ કરને, શું આ આકાશમાં વાદળ ક્યાંય દેખાય છે? યુધિષ્ઠિરે ના પડે, ના દાદા ઉત્તરાયણનો સમય છે, અત્યારે વાદળ ક્યાંથી હોય? તો કીધું એક કામ કરીને થોડાક વાદળ કરીને તડકો લાગે છે. તો યુધિષ્ઠિર કે દાદા એ થોડા થાય. અચ્છા, તો વાદળ ભેગા તારથી ન થાય? ન થાય દાદા. તો વાદળ ભેગા થયા હોય એમાં તું બાણ માર તો વરસાદ થાય? તો કીધું દાદા એ ન થાય. તો કીધું એક સામાન્ય એક વાતાવરણ, એક પ્રકૃતિનો જે નિયમ છે એ નિયમ પ્રમાણે તું વાદળ ભેગા ન કરી, નોખા ન કરી શક, તો તું કોઈને મારી શક અને કોઈને તારી શક એ વાતમાં શંકા છે. યુધિષ્ઠિર તે કાંઈ નથી કર્યું. કોણે કર્યું છે? કીધું કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સમર્થ શ્રી હરિ ભગવાન છે. જે કરવા વાળો છે એ તારી પાછળ છે, તું ખોટો આગળ આવી ગયો, તું વાહે જતો રહે, ઓલાને મર થવા દે. અને દાદા ભીષ્મ આમ કે આવા દે, આગળ લઈ લે. દ્વારિકાધીશ આમ પછી તો ખબર કાઢવા ગયા હોય ત્યાં તો મોઢું કેવું હોય, ત્યાં તો મોઢું એવું જ હોય ને, ઉતરી ગયેલું મોઢું લઈને ગયા હોય તો જ ખબર કાઢવા ગયા કહેવાય ને. કોકની ખબર કાઢવા જઈને આપણે લે શરીર તો હુકાતું જાય છે, હાવ કેવા થઈ ગયા તમે તો. ઓલો એમ કે કાંઈ વાંધો નહીં, ડોક્ટરે એમ કીધું તાવ, આ પણ હમણાં તાવના બહુ વા છે, મારા ઓલાને તાવ આવ્યો ને બિચારો બે દીમાં તો વિયો ગયો. ઓલાને તાવ સારો જ ન થયો, ઓલાને 15 લાખની દવા, ઓલાને 25 લાખની, તો ઓલો બિચારો અડધો તો એમને ગુજરી જાય. ખબર કાઢવા આવ્યા છે, ખરેખરો કરવા ખબર ન પડે. પણ કોકને ખબર કાઢવા કે લે ભાઈ પેલા કરતા કાલ કરતા આજ સારું છે, કાલ કરતા આજે શરીરમાં તેજ વધારે દેખાય છે. પણ ડોક્ટર એમ કહે છે કે આ તાવને બહુ કાંઈ વાર ન લાગે, તમારા અંદરથી હિંમત હોય ને અને હાજર મળો બહાર આટા મારો એટલે મટી જાય. અમારે ઓલાને કેવો તાવ તોય અઠવાડિયામાં દોડતો થઈ ગયો, એ ખબર કાઢી કહેવાય. ઓલું તો તમે ઓલાને માર નાખ્યો બિચારા નામ. પણ અહીંયા જો દાદા ભીષ્મએ કીધું દ્વારિકાધીશને,
સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા કલેવરમ યાવદિદં હિનોમ્યહં પ્રસન્નહાસારુણ લોચનોલસન મુખાંબુજોધ્યા ન પથ ચતુર્ભુજમ
ભગવાન બે જ વખત ઉદાસ થયા છે. ભગવાન રેડા હોય એવા બે દાખલા છે, નહીતર ભગવાન કે રડતા હોય એવું જોવા ન મળે. બે વખત ભગવાન રેડા. એક વખત રેડા મથુરાની અટારીએ ઊભા ઊભા જગતના નાથ દ્વારિકાધીશને માં યાદ આવી, યશોદા, ગોકુળ, ગાય, ગોપી યાદ આવી, ત્યારે કન્યાની આંખમાં ભેજ આવ્યો. અને બીજી વખત જ્યારે સુદામાને જોયો, જ્યારે દ્વારિકાધીશે સુદામાને બધ ભરી, ત્યારે દ્વારિકાધીશ રેડા. અહીંયા ઉદાસ ક્યારેય નથી થયા ભગવાન. પહેલો વહેલો પ્રસંગ બન્યો, દ્વારિકાધીશ ઉદાસ છે. હવે જેને તમે કોઈ દિવસ ઉદાસ ન જોયા હોય ને એને તમે ઉદાસ ન જોઈ શકો. દાદા ભીષ્મએ કીધું, હું મોઢું ઉતરી ગયેલું લઈને આવ્યા છું, થોડાક દાંત કાઢો ને ભગવાન, હસો ને થોડું. ભગવાનને ભગવાન તો હસતા નથી. ભગવાન મોઢું ચડાવેલું હોય ને જરીકે સારા નથી લાગતા, થોડાક દાંત. ભગવાનને કે પણ હું તમારી ખબર કાઢો. અરે પણ મને વાંધો નથી, તમને હું વાંધો? મને કઈ તકલીફ નથી ભગવાન. સ્વામિનારાયણ સંપ્રદાયની કથા છે. એક વખત લગભગ રઘુવીરદાસજી મહારાજને સત્સંગ કરવાનું મન થયું. ગુણાતીતાનંદ સ્વામી પાસે જુનાગઢ સત્સંગ કરવા આવ્યા, તો ગુણાતીતાનંદ સ્વામીને આમ તાવ જેવું હતું, તો આચાર્ય મહારાજે એવું કીધું કે સ્વામી તમને તબિયત બરોબર ન હોય, તમારું શરીર તપે છે, તો એક કામ કરીએ, આજનો જ સત્સંગમાં રજા રાખીએ, સત્સંગ કાલ કરીશું. તો ગુણાતીતાનંદ સ્વામી એમ કહે કે ઘોડાને તાવ આવે છે, અહવાર મજામાં છે. તાવ ઘોડાને આવે છે, અસવાર મજામાં છે. કારણ કે તન એવું છે, તન ઘોડો મનડું યસવાર, એ સંતો ભાઈ તન ઘોડો મનડું યસવાર, આ માયલાની એ જોડે તમે યુધે રે ચડો, અજરા જરિયા એ સંતો ભાઈ અજર પ્યાલા જરિયા એવી મેરે એ ધીરે તમે
સાધ પીઓ.
ઉતાવળા છો બાર, એટલે ધીમે ધીમે દાંત કાઢો, મને કશી તકલીફ નથી. દાદા ભીષ્મની સામે ઊભા રહ્યા અને પછી દાન ધર્મની વાતો કરી કે દાન કેવી રીતના કરવું જોઈએ, રાષ્ટ્ર ધર્મની વાતો કરી, રાષ્ટ્રની અંદર મારી તમારી ફરજ કેવી જોઈએ, રાજ ધર્મની વાત કરી, રાજાનો ધર્મ, મોક્ષ ધર્મની વાતો કરી, મોક્ષ માટે શું કરવું, સ્ત્રી ધર્મની વાતો, ગૃહસ્થાશ્રમની વાતો. અને એક પછી આમ અંદરથી પછી આમ ક્યારેક કોઈક માણસ ઉખડી જાય ને ભગવાન, ક્યારેક ક્યાંક સત્સંગ કોકને સત્સંગની વાતો જ્યારે ઉગી જાય ભગવાન, યાદ રાખવાનું, ઉગે એને કોઈ ન પૂગે.
ચોપડી તો ક્યારેક પૂરી થઈ જાય, આ પાના તો ક્યારેક પૂરા થઈ જાય, હાવ ટૂંકા પાના હોય, પણ એ પાનાની અંદરથી કાંઈક કાંઈક જડતું જાય, કાંઈક કાંઈક નીકળતું જાય. તો ભગવાન વાતુડિયું વગતાળિયું ઝીણ ઝીણ ઝાંઝવ્યું ને હેડા હેડા માનવી હેડ હેડ હવાર પડી જાય ભજનમાં ઘણી વખત, અને ઘણી વખત કલાકમાં પૂરું થઈ જાય. શા માટે? જ્યારે રંગ લાગે, જ્યારે સંગ લાગે, જ્યારે ભગવાનની ભજનની અંદર મન લાગી જાય, એક લીન થઈ જાય, એક લિંક થઈ જાય.